Surat શહેરમાં અવારનવાર હત્યાના બનાવો સામે આવતા હોય છે, ત્યારે શહેરમાં ફરી વખત ખૂની ખેલ ખેલાયો હતો. કાપોદ્રામાં રત્ન કલાકાર તરીકે કામ કરીને પોતાના પરિવારને આર્થિક રીતે મદદ કરતા એક 17 વર્ષીય સગીર અને ચાર બહેનોના એકના એક ભાઈને એક નશેડીએ રસ્તા પર ચપ્પુના ઘા મારીને હત્યા કરી દીધી હતી. મળતી માહિતી મુજબ, નશેડીએ નશો કરવા માટે મૃતક સગીર પાસે પૈસા માંગ્યા, પરંતુ તેની પાસે માત્ર 10 જ રૂપિયા હોવાથી તેને આપવાનો ઇનકાર કર્યો હતો. એટલું જ નહીં, રિક્ષા ચાલકને પણ ક્યાંક મૂકી જવા જણાવ્યું હતું, પરંતુ તેને ઇનકાર કરતા તેને પણ ચપ્પુના ઘા મારી દીધા હતા. હાલ રિક્ષા ચાલક પણ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. હાલ તો દાનવ બનેલા આરોપી પ્રભુ શેટ્ટીની પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
આપણું નામ?
અરવિંદભાઈ ચન્નાભાઈ વાઘેલા.
અરવિંદભાઈ, કાલે શું ઘટના બની હતી તમારા બાપા જોડે?
હું સવારે આખો દિવસ ફ્રૂટની લારી ચલાવું, સવારેથી ચાલ્યો જાઉં અને સાંજે 8 વાગ્યાના પછી ટાઈમ પાસે ઘર પાસે લારી આવતા મારામાં ફોન આવ્યો કે તારા છોકરાને કોકે છરી લુખા તત્વોએ મારી દીધી છે. તરત હું દોડી અને પીપી સવાણી સ્કૂલે, આ પીપી સવાણી દવાખાનું રહ્યું ત્યાં ગયો, મારા છોકરાને ત્યાં લઈને આવ્યા. આ લુખા તત્વોએ છરીના ઘા મારી લીધા. આવો આવો ત્રાસ ગુજાર્યો. હું સરકારશ્રીને અપીલ કરું છું, ધારાસભ્યોને, કે મારા છોકરાને ન્યાય મળે. આવા 20 વર્ષથી ત્રાસ ગુજારતા આવે છે આ લુખા તત્વો. મારો છોકરો નિર્દોષ 17 વર્ષનો ખોટો મરાઈ ગયો. આવા લુખા તત્વો સામે ન્યાય સામે મારો દેવી પૂજક સમાજને ન્યાય, બધાએ એકતા રાખી હું ધારાસભ્યો, કોર્પોરેટરો અને ગાંધીનગર મુખ્યમંત્રી સુધી આ વાત પહોંચાડવા માગું છું, મને ન્યાય મળે.